લીલિયા મોટા ખાતે રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા રહ્યા ઉપસ્થિત. લીલિયા મોટા શહેરમાં રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવેલ. લીલિયા શહેરને શણગારવામાં આવેલ અને શહેરને ઝળહળતું બનાવવામાં આવેલ. રામનવમી અંતર્ગત બપોરના બાર કલાકે રામજી મંદિર ખાતે ભવ્યથી ભવ્ય રામ જન્મોત્સવ ઉજવવામાં આવેલ. ત્યારબાદ બપોરના ત્રણ કલાકે શ્રી રામજી મંદિર ખાતેથી ઢોલ, નગારા, ડીજેના તાલ સાથે શોભાયાત્રા પ્રસ્થાન થયેલ, જે શોભાયાત્રામાં વિસ્તારના સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય મહેશભાઈ કસવાલા, જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાત, ભીખાભાઈ ધોરાજીયા, સરપંચ જીવનભાઈ વોરા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ ખોડાભાઈ માળવિયા સહિતના રાજકીય આગેવાનો જોડાયા હતા અને શોભાયાત્રા શહેરની મેઇન બજાર, નાવલી બજાર, લાઠી રોડ સહિતના મુખ્ય માર્ગ પર ફરેલ અને શોભાયાત્રાને રામ ભક્તો દ્વારા સત્કાર કરવામાં આવેલ. ઠેર ઠેર ઠંડા પીણા, છાશ, લસ્સી, શરબત, પાણીની વ્યવસ્થા રામ ભક્તો દ્વારા કરવામાં આવેલ. આ તકે લીલિયા શહેરના વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી શોભાયાત્રામાં જોડાયા હતા. સમગ્ર આયોજન સફળ બનાવવા શ્રી રામ સેવા સમિતિ, ગૌશાળા યુવક મંડળ સહિતના મંડળના યુવા કાર્યકર્તાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળેલ. શોભાયાત્રા દરમિયાન લીલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ આઈ જે ગીડા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ.
નવમી એ સનાતન ધર્મના તમામ અનુયાયીઓનો આસ્થાનો તહેવાર છે. સનાતન ધર્મનો સૌથી મોટો તહેવાર છે. મને એ વાતની ખુશી છે કે મારા મતક્ષેત્રની અંદર, લીલિયાની અંદર રામનવમી રથયાત્રા સમિતિ દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરે છે. આખું નગર અને તાલુકાના તમામ લોકો, શ્રદ્ધાળુઓ ભગવાન રામના દર્શન આ રથની અંદર કરી પોતે ધન્યતા અનુભવે છે. હું તમામ રથયાત્રાની અંદર જોડાયેલા ભાવિક ભક્તો, ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને ખાસ કરીને આ રથયાત્રા માટે છેલ્લા એક મહિનાથી આયોજન કરતી ટીમને હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું. ચાલો સૌ સાથે મળીને ભગવાન રામે જે દિશા આપી છે એના દર્શનની અંદર રામચરિત્ર અંદરની જે માર્ગ સૂચવ્યા છે એ માર્ગ આપી, માર્ગ ઉપર ચાલી અને દેશના કલ્યાણ માટેનો સાથે મળીને નિર્ધાર કરીએ.
એ શું નામ છે અને આજે શોભાયાત્રા કાઢવામાં આવી?
પરિન રાજપુરા, આયોજક શ્રી રામ સેવા સમિતિ. આજે રામ જન્મોત્સવ નિમિત્તે લીલિયા નગરની અંદર ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું ડીજે સાથે અને આ આયોજન કરવાની અંદર આવ્યું. લીલિયા ગામની અંદર જે જે રૂટ ઉપર શોભાયાત્રા નીકળવાની હતી, રેટ ઉપર ગેટ અને લાઇટિંગથી આખા ગામને સુશોભિત કરવામાં આવ્યું હતું. અમારા આજના ઉત્સવની અંદર અમને પ્રોત્સાહન આપવા માટે અમરેલીથી સંસદ સભ્ય શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ અને અમારા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા પણ આ તકે અહીંયા અમારી વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા અને અમને આ આ રામ ઉત્સવ સફળ બનાવવા માટે થઈને ગામ લોકોએ ખૂબ અને સાથ સહકાર આપ્યો છે.
શું નામ છે, શું છે અને આજે શોભાયાત્રા કાઢવામાં આવી છે.
જય શ્રી રામ. મારું નામ હરેશભાઈ ગણેશભાઈ ગાંગડિયા, બજરંગ સેવા સમિતિમાં સ્વયંસેવક તરીકે ફરજ બજાવું છું અને આજે રામનવમીના આ પાવન દિવસે ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું રામ રામજી મંદિર સમિતિ દ્વારા તેમજ લીલિયા ગૌશાળા ગ્રુપ, બજરંગ ગ્રુપ, આ બધાની બહુ જોરદાર મહેનતના હિસાબે આજ આપણે આ રાજમાર્ગો ઉપર સફળ શોભાયાત્રા લઈને નીકળ્યા છીએ. તો ગામની અંદરથી દરેક સમાજના લોકો, ભાઈઓ, બહેનો, બાળકો બધા જોડાય, સાથ સહકાર આપી અને લીલિયાનું એક સમરસ વાતાવરણ બને એવા હેતુથી એક ભવ્યમાં ભવ્ય શોભાયાત્રાનું નિર્માણ થયું અને આજે રાજમાર્ગો પર ફરે છે. તો આપ સૌ પધાર્યા અને આપ સૌ ટીવી મીડિયાના જે પત્રકાર ભાઈઓનો પણ આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય શ્રી રામ.